ઊભા રહેજો હવે. હાલો, જય સ્વામિનારાયણ. અમે જયપુર ગયા હતા, ત્યાં જમણવાર હતો કુંડળ મંદિર તરફથી. તો કુંડળ મંદિર તરફથી બધું હતું આયોજન. તો ત્યાંના હરિભક્તોએ અમારી દીકરીઓ માટે પર્સ મોકલેલા છે, તો આપી દે એટલે પછી મારા કાલથી નેઠા ન હોય, હું ક્યાં હોય. જો કુંડળ મંદિર તરફથી તમને આ પર્સ આપ્યા, thank you કહી દો. દે આમાં દે કાઢી, આમાં દે માનસી કાઢીને.
બે એક એક ખોલા કાઢી
હાલ હાજી, તો લીલા પીળા બે એક એક થપ્પો દે.
તમને આપ્યા હો.
આમ ઊંચા કરો પર્સ તમારા, લે ઊંચા કરો બસ. કુંડળ મંદિરને thank you કહી દો. સ્વામિનારાયણ કુંડળ મંદિર, એના કુંડળ મંદિર, હા, એના હરિભક્તો જયપુરમાં રહે છે, રાજસ્થાનમાં, એના તરફથી આપ્યું તમને બધાને thank you કહી દો. આપી દો. આવ્યું એક માનસીને દઈ દે, લઈ લે માનસી. તને પીળું જોઈએ પીળો કલર લઈ લે, ગ્રીન જોઈશ, હાલે પકડ. આ સેવાવાળાને દઈ દે, દઈ દે એક દઈ દે, ઓને દઈ દે એક બે બેન ને ઓને બે. હાલે મૂકે મારા રૂમમાં. બધા બાને આપ્યા હો, તમને આપ્યા. ખોલતો એક આખું જોયું નથી, ખોલતો.
બે કઈ સેવામાં
તમે બે સેવામાં આવ્યા હતા, તમે પર્સ જેવા નથી. ખોલતો મસ્ત હે જો.
દોરી નથી ને,
ના આમ આમ લેવા જાય ને એમ
નાના છે ને.
પાર્ટીમાં ગમે ત્યાં જાય ને એવી રીતના. જે યાત્રા દરમિયાન બધા હનુમાન ધનથી જોડાણા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અને જય સ્વામિનારાયણ ગુણવંતભાઈનો ખૂબ ખૂબ આભાર કે આ બધી યાત્રાના મુખ્ય દાતા અનુ અનુ ટ્રસ્ટ ઓસ્ટ્રેલિયા અને અમારે ગુણવંતભાઈ છે. દર વર્ષે એ યાત્રા કરાવે. પેલી યાત્રા હરેશભાઈએ કરાવી હતી, પછી ત્યાર પછી બધી યાત્રા અમારે ગુણવંતભાઈ કરાવે છે.
એટલે ભગવાનને પ્રાર્થના કરી કે એ એ બા બા આજ નોંધી રેવા દ્યો, બધી છોકરીઓ આટલી બધી છે, મૂકી દ્યો, બધી દીકરીઓ બેસશે. જાવ હાલો બધી.
આ દીકરીને દઈ દઈ દેજો.
હવે કાંઈ નથી દેવું દીકરીઓને, કાંઈ નથી દેવું.
આમ તો આમ તો એને તિલક કર્યું ને એમના નો નહીં દઈ દેજો તમે.
ના ના. અને
હા, બિચાર દીકરી માટે.
ગુણવંતભાઈને એક thank you કહી દ્યો બધા.
Thank you Gunvantbhai, thank you.
મજા આવી ને?
બહુ બહુ મજા આવી હો,
મજા આવી.
અમારથી કઈ ભૂલ થાય ને તો માફ કરજો.
જાત્રા કરાવી તઈ.
ના, આમાં મારથી થઈ હોય.
બોલાનું જે બોલાનું જે
જે
તમારથી કાંઈ
કહેવાનું આવડું
બોલાતી હોય ને.
ભૂલ નથી થઈ. આવું હાચવે કોણ, આવી કોણ જાત્રા કરાવે?
હવડું તો માફ કરજો અમારે.
જોયું નતું એવા સ્થળ બતાવ્યા તમે.
આવજો પાછા રોકાવા, હું હોય કે ન હોય રોકાવા આવજો. તમે ઓછું લગાડતા હતા ને દીકરો નથી કોણ, આ ભગવાને ભગવાન દીકરા થઈને ભગવાન આવ્યા,
કાંઈ આવું મનમાં નહોતું કે આવી જાત્રા થાય એમ.
દીકરા થઈને ભગવાન આવ્યા. ઢીલું નહીં પડવાનું, આવતા રહેવાના અહીંયા.
કાલ હું તમને
હા, એને બો ભગવાન કરાવે,
હાલો થોડી લઈ હશે
ભગવાન કરાવે બધાને. આજે આરામ કરજો. એ થેલા લઈ લ્યો બધા, હાલો બધાય થેલા લઈ લ્યો.
અને છોકરાઓ લેવા આવ્યા છે.
હમણાં આવું, હમણાં આવું, કાંઈ નથી દેવું, રાખો તમે બેસો, હું હમણાં આવું.
હાલે લઈ લો. અમારે અમને લાગે તો ખરું, અમને લાગે તો ખરું કે અમને આશાબેન આટલા બધા આશીર્વાદ અમારે ન થતો, ન થતો અમારે.
ભગવાન કરાવે, હું શું કરાવું? આમાં બો આમાં બોલો.
ના અમારે, હા અમારે થાત નહીં. લો આ તમે કરાવી
મેં નહીં કરાવી, ગુણવંતભાઈ કરાવી,
એ ભલે જે કે અમારો તમારો આભાર પેલા આ આભાર
વાહ પીટા હો બધા.
એને કરાવી.
સાચો અમારો.
હું તો શું કરાવું હે, એને કરાવી.
તમે જે તમે આ હેન્ડલિંગ કર્યું ને એ જ મહત્વ છે.
એ તો કર્યું, પણ
હા, એમ હેન્ડલિંગ કરવું ને એ જ મહત્વ છે.
એ બિચારા એ આટલા ખર્ચા આપણી પાછળ હે. અત્યારે એક એક દિવસ પર આપણે જાય તો એ કેટલો ખર્ચો થાય, વીસ પચીસ હજાર એક એકની ફી થઈ હે.
કેટલો ખર્ચો થાય તો.
એક જણું હોય ને તોય નથી પોહાતું, બીજા ટકનું નથી પોહાતું, એક ને.
કાંઈ ચિંતા નહીં કરે, તમને બધા રોવાનું નહીં, કોઈ એમ થાય ને કોઈ નથી તેથી આ આશ્રમ તમારા માટે જ છે, બધા આવતા રહેજો. ઘડીક પલ બેઠા
હા છોકરા આવ્યા લેવા.
આમ જો તમે ઢીલું નહીં પડે, કોઈ નો હાચવે ને તે તમ તાર બધાને અહીંયા આવતું રહેવાનું. રોવામાં પાણી ભર દે બાને. અહીંયા હાલો, જમીન નવરા થાવી, અહીંયા આવજો.
સાંભળો.
બસ હા એટલે જ કરો. દેવભાઈને બેસાડ દો. મારા હાટું ખાલી અડધો રાખજો. અહીંયા અહીંયા આવો બા. તમને યાત્રામાં કેવું રહ્યું કે બોલતા જાઓ.
હું જાત્રામાં તો મેં સપને ખ્યાલ નહોતો કે મારે આ જાત્રા થશે.
એ તમે ઘડીક મોઢા બંધ ઓછો કર્યું, હવે કઈ નો અવાજ આવે, પછી તમને મળીશ. હવે કાલ વહી જવાના બધા હો, કાલ તમારે ભેરી જ છું.
હું સાંજ સવાર મહાદેવના મંદિર જાતી, બરાબર. મહાદેવને કીધું, મહાદેવ મને ક્યાંક જાત્રા તો બહુ, મને ક્યાંક જાત્રાનો રસ્તો બતાવી, બરાબર. તો મહાદેવે મને આવીને કીધું ખરું કે તારી જાત્રા તૈયાર છે, કે તું તૈયાર રહેજે.
ભગવાનને પ્રાર્થના કરેલ, ભગવાન લઈ જાય.
હા ભગવાન, મારે સાંજ સવાર મારા મહાદેવ ઉપર શ્રદ્ધા મને વધારે. અને હવે તો હું
સરસ. આ તો જેને જેને માનો એને તમ તારે એવું નથી કે મહાદેવને મૂકીને સ્વામિનારાયણને માનો, તમને આસ્થા હોય એને માનો, પણ કોઈને માનવા ખરા. એકને ધારી લેવા ગમે ને, જેને ધારીને એને એ આપણને કોઈ દી દુખી ન થવા દે,
સપને ખ્યાલ નહોતો કે મારે આવી જાત્રા થશે અને તમારી,
ભગવાન કરાવે. અય થોડીક વાર થોડીક વાર અવાજ ન કરો.
એટલે મને જાત્રામાં બહુ આનંદ.
સરસ સરસ. એક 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 તમારા આત્રામાં તમને ખીજાણી હોય તો કેજો, કહેવાનું એવું ન હોય.
ના ના.
નથી ખીજાણા. હા, એમાં ઈચ્છા હતી પૂરી થઈ ગઈ હો.
બસ ગુણવંતભાઈ ની પ્રાર્થના રોજે ભગવાનને કરવાની, ભલે યાત્રા પૂરી થઈ ગઈ પણ એના દીકરા હરિકૃષ્ણને ભગવાન મોટો દાતાર બનાવે, ત્યાં કેટલા બાને લઈ જાય. અને ગુણવંતભાઈને ખૂબ ભગવાન રૂપિયા આપે, જેથી કરીને આવી યાત્રા કરાવે. રૂપિયા આવે પણ જીવ આલવો જોઈએ ને. હે, આ એમ નામ ન થતી, છ સાત લાખ રૂપિયા જોઈ તઈ થાય, તો ભગવાન એને જાજુ આપે. હા બસ, એને ખૂબ એના ભંડાર ભર્યા. આપણી હું તો કહું આપણી ઉંમર એને આપે.
જય સ્વામિનારાયણ બધાને કાયમ બધાય.
આય ઘડીક મોટું બંધ રાખો ને. બોલો બા.
જય સ્વામિનારાયણ ભગવાન. અમે જો સ્વામિનારાયણ ધર્મ પારીને કૃષ્ણ મંડળમાં જઈએ છીએ. અમારું મંડળ છે કૃષ્ણ ભગવાન મંડળ છે, એક દી લઈને આવશું.
સરસ સરસ, આવજો આવજો.
હા, ચોક્કસ આવશું.
યાત્રામાં ગઈ હું ને?
બહુ ગમ્યું, બહુ ગમ્યું, બહુ જાત્રા હારી કરાવી ને અમને તમે અમારી બહુ સેવા, અમને કોઈને કઈ કીધું નથી.
બહુ ગમ્યું બધાને, બહુ ગમ્યું.
અમે એમને આમ તો હેરાન કર્યા ને તો અમને કઈ દાજે નથી મળ્યા મારા માટે, કોઈ દી નથી કીધું.
ના ના, ખીજાતી ને એટલું તો ખીજાય ને.
હા, નથી કીધા કોઈ દેવો ભાઈ. હા, રાખ્યા એવા હાજરા એવા બહુ જમાના એવા.
કોઈ દી અમને નથી કીધું કીધું પંદર દીમાં
જય સ્વામિનારાયણ.
આ કોઈ દી નહોતી કરી ને યાત્રા?
ના, કોઈ નથી કરી.
હા,
યાત્રા એવી સફળ થઈ કે બોલો વાહ નથી.
હે બા,
ના
અમને કઈ કોઈ વાંધો નથી આવ્યો બેન, મજા આવી છે બેન હો.
મજા આવી ને?
અમને બધો સારી રીતે હાચવા છે, અમને કોઈ મજા નથી કઈ નહીં.
આ ગુણવંતભાઈ યાત્રા ન કરાવી તો કોઈ દી જઈ અગત?
ના, કોઈનું કામ
હે, તમારી પરિસ્થિતિ એવી બધાને કેમ જાવ?
કોઈ ન જઈએ.
બા તમે
બહુ અમને શાંતિ મળી ને તમે જાત્રા કરાવી, અમને કોઈથી આવી જાત્રા કોઈ ન કરાવે.
તમે રાજી થયા ને રોવામાં? જો રાજી થયા, પાણી ભરીએ. તમે રાજી થયા ને એ જ બસ. તમે બધા આમ હા બસ, હા બસ.
જાજી તમને ભગવાન શક્તિ જાજી આપે.
ગુણવંતભાઈ ભગવાન ઘણું આપે ને મને શક્તિ આપે બસ. બા ઉભા રહ્યો, પાણી પી લ્યો.
દીકરા કરતા વિશ્વાસ, હા, દીકરા કરતા વિશ્વાસ.
અય છોકરી ઓલા બાવને બધાને ઊભા કરી દો વાસણેથી. હવે ત્યાં ન બેસવા જોઈએ કોઈ. હા બા પાણી પી લ્યો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અરે ખા, ના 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 ના, આવો આમ ના આવે. યાત્રાનો અનુભવ કયો તમારો?
બહુ ગમી ગયું ને.
ગુણવંતભાઈ નો ખૂબ ખૂબ આભાર ને આશાબેન સેવા કરાવી તેમ કોઈ ન કરી કે તમને ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
હાચો તો ગુણવંતભાઈને ભગવાનને રોજ પ્રાર્થના કરજો કે એના હરિકૃષ્ણને મોટો હા લાભ મળે.
અને અમને લાભ દીધો એવો બીજા બહેનોને લાભ બરોબર ને?
હા, એના દીકરા હરિકૃષ્ણને એવો દાતાર બનાવે ને તો ભગવાનને કેટલાય યાત્રા કરાવે.
એને શક્તિ આપ.
હા, એને એક જ.
જય સ્વામિનારાયણ.
હા, ગુણવંતભાઈ નો ખૂબ આભાર ભાઈ. શું કયો બા?
જાત્રા કરાવી છે, કોઈ દી ભાવ્યું નથી અને નવાઈ લાગી અમને બહુ આશા બે. અમારો હવે જીવ ગત થાય છે.
હવે ભગવાન લઈ જાય તો આત્માને શાંતિ થાય એમ.
બહુ અમને શાંતિ ને એવું કામ હોય ને અમને કહેજો.
ચોક્કસ ચોક્કસ. એવું નહીં કામ હોય કે ન હોય, મહિનો થાય ને એટલે આવું થોડાક દી રોકાઈ જાવું હો. આ ઘર જ છે તમારે બધાયનું. કેમ
એવું કરશે તમારો આભાર મારી
મારો તો હું ગુણવંતભાઈ ને આશીર્વાદ દેજો, એને દેજો બી ભલે રોજ ભગવાન પાસે એની પ્રાર્થના કરજો કે એને ખૂબ સુખી રાખે વિદેશમાં, ભગવાન રક્ષા કરે.
કાંઈ વાંધો હા, બસ બરોબર.
હે માસી
હા, બહુ સેવા કરી, બહુ હાચ્યા હો મારી.
અમને તો બધા એવું કહે કે અમે ઓલા જી ઓલા પાસે જી આય, તો અમારા ભાગમાં હશે ને કિસ્સો તો હશે તો અમને ખબર પડે.
ચાહુ કા આ લઈ ગયા ને ભગવાન.
ભાગમાં હતા કે જે છે.
હૃદયથી પ્રાર્થના કરતા હોય ને કોઈના કોઈના હૃદયમાં વસે.
ક્યાંય છે નથી, એટલું દુઃખમાં હતા. મેં એમનું નામ લખાયું મારા ભાભીનું.
રોવામાં પાણી ભરી આવી જાય જો રોતા રોવાનું ન હોય. હવે યાત્રા થઈ ગઈ ને બસ ભગવાને કરાવી ને.
પરસો નથી કહેતો, ભગવાન આટલા ફુગાડા ઘણું કે
હા, આપણ જો ક્યાંય વિઘન આવ્યું ક્યાંય નહીં.
ના, કોઈ માંદા નહીં,
ટાયર એમ નહીં, આપણું ટાયર એકવાર હમણાં બે દી પેલા શામળાજી શામળાજી પહોંચ્યા ને ફાઈટું, પણ કાંઈ આપણે પ્રોબ્લેમ થયો?
કોઈ નહીં,
કેવા ભગવાન રક્ષા કરી વિચારો. હે
બધાય ના.
આપણે હેરાન નથી આ ક્યાંય, ધર્મશાળાએ પહોંચ્યા થયું હે.
હા,
અને તો ગરમીનું તો થાય ટાયરમાં તો થઈ
અને ગમે મંદિરે જાય એટલે દર્શન તારા જ.
તરત થઈ ગયા.
તમે બધા એવી કરી છે અમારી.
ભગવાને કરાવી હવે.
હા હોય.
સુરાનો ઝાંખો નથી મૂક્યો, પણ દયા કરી રીતે અવાણું ના કોઈ દી નહીં.
હે કોઈ દી ન જાત ને નહીતર ભગવાને કર્યું બા, એને યાદ કરવાના.
હા, ભગવાન.
હવે છેલ્લું આપણે ઈ જ નામ લેવાનું બસ.
હવે ભગવાનનું નામ લેવાનું.
તમારે ઘટે ને તે દી અહીંયા આવતું રહેવાનું, અહીં ખુલ્લા જ છે દ્વાર, ચિંતા ન કરતા કોઈ દી કોઈ. હો તમે આવતા રહેજો, તમે પોચા ન પડતા જરાય. હો તમારે કરિયાણું ઘટે ને તોય મને કહેજો, ભલે તમારે ઘટે તોય મને કહેવાનું. આમાં ઘણાય બા એવા હે પોતાની પરિસ્થિતિ નથી, પણ તમારે મને કહેવાનું. હો અહીંયા આવવાનું તમ તાર મને કહેવાનું, મારથી થાય એટલું કરીશ. હો હા, થાય એટલું કરીશ, ચિંતા નહીં કરવાની. કોઈ ન હોય ને એનું જ છે આશ્રમ, આવતું રહેવાનું. છોકરીઓ બધાય બાને પગ કચરી દેજો અત્યારે. હો બધાય બાને પગ કચરી દ્યો. ના ના એમ નો હાલે ને. મજા આવી ને?
હા હો, બહુ મજા આવી.
ગઈમું ને?
હા, બહુ ગમ્યું. એમ થાય છે કે જે આમ જાત્રા
કરાવો તો સારું છે એમ થાય છે. મજા આવી હો.
કોઈ દી ન જોયું ને?
કોઈ દી નથી જોયું, જોયું પણ ઈ એવું હતું આટલામાં.
આટલા બહાર ન જોયું, ગુજરાત બહાર ન ગયા હોય.
હા, ગુજરાતમાં નથી ક્યાંય ગયા.
ગુજરાતની બહાર નથી ગયા, ગુજરાતમાં જોયું હોય ને.
હા, ગુજરાતમાં જોયું.
જુનાગઢ ગયા તા?
જુનાગઢ ગયા હતા. હા.
હા,
હવે તો ડોશીમાં અમને માજી માજીને એવું થયું કે હવે બીજી વખત લઈ જાય ને તોય હારું થાય. અમે જઈશું નહીં.
ના ના હો, બહુ સારું.
બહુ મજા આવી છે બધાને, બહુ આનંદ.
હરિદ્વાર ને બધું છપૈયા ને અયોધ્યા ને પહેલી વાર જોયું ને?
હા, ઈ પહેલી વાર.
ગોકુળ ને બધું પહેલી વાર જોયું ને?
હા, બધું પહેલું. કોઈ દી ગયા જ નથી ને.
એ બાજુ તો ક્યાંથી ગયા હોય?
હા.
એ
હા,
ભગવાન બતાવ્યું, બસ ભગવાન.
એક તમે રોવા માંડ્યા ને ઈ અમને ખોટું.
ના પણ મને આમ તમે વહી જવા ને એ જ દુખે, બીજું મને કાંઈ નથી કે આ બધા અયોધ્યા આટલા દી હાયરે ને હાયરે હતા એટલે થોડુંક તો લાગે ને, બે દી લાગશે મને
અચ્છા, એવું નહીં ઓછું લાગવાનું લાગે બેન.
લાગે કે આપણે બધા કેવા રહેતા હતા.
હા, રહેતા હતા પછી અમે આવશું તમ તારે, અમે બે ચાર દિવસ આટો મારી ફોન કરજો અને આવશું.
તમને એવું થાય ને એટલે હું અહીં હોય ને તે આવતું રહેવાનું.
હા, તમે અમદાવાદ જઈને આવતા રહો ને પછી આવશું તમ તારે.
હા હા, આવવાનું બધાય.
અમે આવશું બધા હાથે હાથ.
આ તમારું ઘર જ છે ને બધાને આવતું રહેવાનું બસ.
કામકાજ હોય તમ તારે અમારે રસ્તો થઈ જાય.
હા હા,
તમને હિંમત જેટલી ભગવાને આપી છે તમને.
અને જાજે આપે અમે તો એમ કે
હા, સ્વામિનારાયણ ભગવાને ઘણી હિંમત આપી કહેવાય. તમે નાની ઉંમરમાં અમને આ અમારા ગઈઢા
આપતા કરવું જ જોયેલું છે મારે.
તારે પૈસા તો ઘણા પાસે હોય, પણ આવી તમે અમારી સેવા સાક્ષી તમે કરી શકો?
ભગવાન કરાવે,
કોઈ ન કરી શકે, તમે કરી શકો.
ભગવાન કરાવે, ભગવાન કરાવે, ભગવાન કરાવે બા.
તમે જ અમારા ભગવાન.
હા
શક્તિ આપે તમને.
હા, આવજો પાછા બધા હો. અત્યારે તો હુઈ જાવ, સવાર મસ્ત નાસ્તો કરીને પછી જવા દઈશ. અત્યારે રાતે કોઈ નહીં જવા દે. ઓલું કેમ લક્ષ્મી ન જવા દે, તમે અમારા લક્ષ્મી જોવો તો રાતે કોઈ ન જવા દઈ ને.
ના
હા બસ સવારે બધા જાજો હો, તમને સવારે તેડવા આવશે છેટા હોટલે.
સવારે છે જાય.
અને
અમને બચાર શેઠું જઈને જવાનું
હા, ભાવનગર વાળાને છેટું થાય, સુરત વાળાને છેટું થાય.
એમને શેઠ ઉપર રાત ન મોકલાય.
હા હા,
તમારી વાત.
મજા આવી ને?
હા, બહુ
પાછા આવતા રહેજો બધા.
બહુ દાંત કઢાતા હતા.
તઈ મને ખબર હે ગમશે નહીં. પાણી દે, પાણી પતે.
એ અઠવાડિયું તો એવું થાય છે
હા, અઠવાડિયું બધાને લાગશે ઓછું.
તમને થાય, તમને બેન થાય, કારણ કે બધો સમૂહ મેળો હતા. ઓલા માજી ઉતરા ને એ તમને ઓછું લાગ્યું.
હા હા
એ માજી રહ્યા ને બિચારા આમ એવું કઈ ચંગુ મંગુ ની જોડ એવું નામ પાડ્યું હતું, પણ જ્યાં જુદા પડે તો એ રો.
હા, ઈ રોયા, બહુ રોયા
આજ બિચારા છેલ્લે છેલ્લે માજી અમારી હારે આપણે જલારામ બાપુ ને પૈયા લાગી મને કે હાલન બેન મારા એકી કરાવી એકી કરાવી અને અમે એકી કરીને રોડે આવેલા ને ત્યાં પડી ગયા બિચારા.
ભાઈ. હા બિચારા
હા, પગ દુખવા માંડી ગયો.
થઈ
અત્યાર સુધી કાંઈ નથી અને કોઈને હું વાય નથી મારી.
બધાને બસ મજા આવી ની મજા આવી હે ને.
બહુ મજા આવી ગઈ, બહુ આવીને આવી જાત્રા બાદ જઈ
હા, બીજાનો વારો આવે ને બિચારાનો,
અને જાજો ભગવાન જાજી હિંમત આપે ને શક્તિ આપે એને એવો હોય તો.
બીજાનો વારો આવે. તમે બધા આવો ને એટલે મને શક્તિ જ છે. આવજો બધા મારી દીકરીઓને મળવા. કા ગમતું તું બધાને?
અમારી
તોફાન નથી કર્યા ને? આજ વખતે નક્કી કર્યું તું ને અમારે ફરિયાદ જ નથી હે, એટલે મને એક ફોન નો આવ્યો કા. તો તમને બધાને thank you હો. પોત પોતાને તાલીથી વધાવો. આજ વખતે એકેય ફોન ન આવ્યો, નહીતર હું ક્યાંક ગઈ હોય ને કઈ નો કઈ ફોન આવે, છોકરીઓ આમ કરે, છોકરીઓ આમ, એક ફોન ન આવ્યો એટલે બધી ડાયું થઈ ગયું. હવે આવતા વર્ષે બધાને રાખીશ હો. ના કઈ ગઈ હતી મેં કીધું મને ફરિયાદ આવી ને આવતા વર્ષે કેન્સલ એડમિશન. હા, મેં કીધું મારે બળતરા ખોટી નથી કરવી. એક વર્ષ થયું, હવે સમજણ આવી જોઈ ને, બધા ડાયા થઈ ગયા ને મને.
એમને ભગવાન શક્તિ આપે, હિંમત
હા, ભણે બધા.
સેવા કરતા હોય.
હા બોલ, એક વાત શું હતી બોલ.
તમે નહોતા તમને ગમતું નહોતું.
એવું હતું? હું તો રખડતા રામ, હું ક્યાં હોય મને ન ખબર હોય.
અમારું તો ઓલું જોવો, અમારું તો ઓલું જોવો.
ગિફ્ટ ને હમણાં તમારે બધાને ગિફ્ટ જોઈ લો. લાય અહીં લે, હાલ ખોલ દો.
બેન તમે જમી લો હવે.
હાલો જમી લઈ, હાલો હાલો જમવાનું ચાલુ કરો.
પછી અમે તમારા પાસે બેહું.
હા, આપણે બેસતું આજ આખી રાત બેસતું બસ. હા હાલો હાલો કાપી લઈ.
જાઓ જમી લો, જા.
આશા દીદી, અમારે શનિવારે વેકેશન પડે હે.
હે
ચાર દિવસ
એ ભક્તિ ચાંદલો કેમ નથી? હે ભૂલી ગઈ તી?
અમે તઈને પેપર.
મારા ગુરુ ક્યાં ગયા? અહીંયા હાલો, પગે લાગવું પડે, અહીંયા હાલો. એ ગુરુજી પગે લાગવું ન પડે તમને. અમાર ગુરુ, આ માર ગુરુ છે હો, આ નાના એવા ગુરુ. કા તને કેટલા દિશામાં બધા નહોતી જોઈ જો, બધા પૂછતા હતા ફેની શું કરે એવું કેતા હતા બધા. જય સ્વામિનારાયણ કહી દે,
જય સ્વામી,
જોશથી બોલ.
જય સ્વામિનારાયણ.
બસ લઈ આવી, ક્યાં લઈ આવી? આ ખોલ, હાલ ખોલ, જો કેક લઈ લ્યો ને તૈયાર કરો ને. હા કરો, કેક આઈ તૈયાર કરો, પછી જમવા બે કે જમી લેવું જેમ કરવું એમ.
અમે તમારા હાટું બનાવ,
સરસ લ્યો, thank you હો.
તમે અમને બનાવતા શીખડાવ્યું.
તને યાદ હતું મેં ફૂલનું બનાવતા શીખવાડ્યું? હજી તું બ્રોચ બનાવતા, રિયલ વેણી બનાવતા મને બધું આવડે. રિયલ ફ્લાવરનું વેણી બનાવતા આવડે, બ્રોચ બનાવતા આવડે, હાર, પણ હું નવરી નથી થતી. પણ હું શીખવાડીશ તને. શીખવાડ્યું તો યાદ રહી ગયું ને? હવે હું શીખવાડીશ. શું લઈ આવ્યા? આવું ખર્ચા શું કામ કરતા હશો?
Thank you. કોને કોને લીધું આ? એકલાય? સરસ લ્યો. હું ના જો તમારો ભાવ પ્રેમ સાચી વાત, પણ ખોટા ખર્ચા નહીં કરવાના. આ પૈસા તમારે ભણવામાં વાપરવાના હો. આ ભલે છેલ્લી ને પેલી, હું નથી કહેતી, હું આ મને ફૂલ કઈ ધૂળ દઈ દેવી અહીંથી, પણ આવું ખોટા ખર્ચા નહીં. તમારી પરિસ્થિતિ એવી ન હોય ને આવા ખર્ચા નહીં કરવાના. તમારા ભાવ પ્રેમને હું માથે ચડાવું હો. Thank you.
હવે અમે કઈ અમે કઈ ખર્ચા નથી કર્યા. અમે અમારા ઘરનું બનાવ્યું.
સરસ. હા બસ આવું બનાવવાનું હો. ઊભી રે, લે હાલ પકડ, ઊભી રે, હું જોઈ લઉં હું લખ્યું.
આશા દીદી મારું તો વાંચ્યું નહીં તમે.
હા વાંચ્યું વાંચ્યું, મેં વાંચ્યું તું.
અહીંયા
ખૂબ ધન્યતા નામ લેનારા મમ્મીનો યાદ નથી આવવા દેતા. સરસ લ્યો હો, લ્યો સરસ લખ્યું હે જો, મસ્ત લખ્યું છો. આમ રે તો અંજવાળું આવે રે, આમ રે તો. આ છોકરીઓનો લેટર, લવ લેટર અમારા છોકરીઓનો. મિસ you બધાને thank you. આવું બનાવવાનું હો, ખર્ચો નહીં આપણે કાંઈ. હા એ રહ્યું, સરસ લાગ્યું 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 જોયું તું.
તમારું સારું બનાવવાનું ભૂલાઈ ગયું.
ના સરસ જ છે, મસ્ત હે જો, મસ્ત.
ના એ મારું બનાવવાનું.
Thank you હો. હું હાચવીને રાખીશ, આ મને આપજે. અત્યારે રાખું રૂમમાં.
આ તમે કવિતા દીદી હતા પણ ઉખડી ગયું.
લે હું કવિતા દીદી બનાવ્યા.
આ ઉખડી ગયું પણ બે
સરસ લ્યો, મસ્ત બનાવ્યો.
મેં બનાવ્યા બે ડાગલા.
Thank you હો, મસ્ત લ્યો. અને આ તો આ આ ચોરી મારી કરી છે, બોલો. આ ફૂલની ચોરી મારી કરેલી છે, આ ફૂલ મારા છે.
અમાર મારી ઉપર આવી
હા પણ ભલે ભલે કઈ વાંધો ને, ભલે લીધા હો. Thank you બધાને, thank you. હાલો ને કેક લઈ લો. હાલો બધા બાને હવે જમ, અમે જમી લઈ સુધી ભલે. હે જમી લઈ. હાલો તો બધા બાને બોલાઈ જા. અમારે આજે અમારે હિતેશભાઈ દીકરીનો અને સતીશભાઈ ના દીકરાનો બેયનો બર્થડે છે. ખોલ આ કાગળમાં કાઢ લે, લઈ બે કેક લઈ લઈ. એ આયા સેવા કરતા હતા અને સતીશ જાત્રામાં આવ્યા હતા, હિતેશભાઈ અહીં કરતા હતા.
એ બધા આ
બ્રિજ.
પ્રીત હેપી બર્થડે. એ કોનો અહીંયા છે? તાર નામ શું છે? પ્રાંજલ. હેપી બર્થડે હો. હવે તાર પપ્પા હમણાં કોઈ નહોતું કેતું ને હાલો ગાડી લઈને એવું, આશા ફિયા નહોતા એટલે. હમણાં હિતેશભાઈ કોઈ કેતું નહોતું ને હાલો ગાડી લઈ લ્યો. બીમાર થઈ ગયા હતા ભાઈ બેન નો હંદરો લાગે ને. હાલો બધાય બા, આમ જો તમે છોકરીઓ આજ વખતે બાને ઉભા રહ્યો, રેવા દ્યો. તમે બે અહીંયા આવતા રહ્યો, તમે બે અહીંયા આવતા રહ્યો, બધા બા અહીં ઉભા રહ્યો હો.
આ બે નું નામ તમારે બોલવાનું, એકવાર પ્રીતનું ને એકવાર ઓનું. હો, તમે બે બાજુ છોકરીઓ બે બાજુ ઊભી રહ્યો, બધા બા વચ્ચે. તું ખુરશી લઈને પાછળથી વિડીયો લે. અહીંયા આવતો રે, આને લઈ લે. હિતેશભાઈ આને ત્યાં મોકલો. જા. ના, પ્રગટાવાનું ન હોય, વરસ તો ઓછું થાય એક, એટલે પ્રગટાવાની ક્યારેય નહીં મીણબત્તી. ઉભો રે, ઉભા રે. જોવો, હાલો બધાય બા અમાર આ બધાને આશીર્વાદ દેજો. અહીં ઉભા રહી જાઓ છોકરીઓ, તમે બધા પાછળ. તો આપણે દર વખતે જોતા હોય. હાલો, આપણે બધા પાછળ, તમારે બોલવાનું. હાલો હાલો, બધા બાને ઉભા રહેવા દ્યો. બસ, પણ તમારે અહીંથી બોલવાનું, આની ઉપર બેસી જાઓ. તમે બધી આની ઉપર બેસી જાઓ, બોલો. એ ગ્લાસ લઈ લે. હા, હાલો, ક્યાં ગયા હિતેશભાઈ? હાલો, અહીં રહી જાઓ. તમારો બર્થડે હતો ને એટલે જ અમે યાત્રા વહી આવ્યા, નહીં તો તમારે હજી પાંચ દી ફરવા નતું. પછી કીધું તમારો બર્થડે ને તો અમે જતા રહી, એટલે આવતા રહ્યા હો.
અમાર છોકરીનો બર્થડે છે.
હા, એટલે અમે આવતા રહ્યા. પછી કીધું હાલો હવે વહી જાય. એમ નહીં, તમે જાત્રામાં આની ગિફ્ટ શું લઈ આવ્યા? હાલો હિતેશભાઈ, વહી આવો. અરે તો ઈ છે તમારે નો રેવાય. હાલો અહીંયા તમને જોવે ને કે હિતેશભાઈ ઘરના કેવા. કા માસી, અહીં ઉભા રહી જાઓ તમે, તમે અહીં ઉભા રહી જાઓ. અહીંયા અહીંયા ભાભી વહી જાઓ, તમે એની બાજુ વહી જાઓ. નામ તમારો બાપ. Birthday to you. હાલો બધા. પ્રીત, આમ હરખો ઉભો રે આમાં. બસ, હજી હાર આપો ઓને. મને નહીં, ના હું નથી ખાતી. પૂછો હું ખાઉં? તાર મમ્મી પપ્પાને ખવડાય, તાર પપ્પાને ખવડાય. હા, તાર પપ્પાને ખવડાય. આય હવે ખવડાય, ઊભી રે, ખવડાય. આમાં આવું જોઈએ. એટલે તું તું પ્રીત ખવડાય તાર મમ્મી, તું તાર મમ્મીને ખવડાય.
હાલો આવો, આટલા બા બધાને હોત ને બર્થડે કોનો ઉજવાય? તમે બે નસીબદાર એને એ. હવે બધાય બા ને ન્યા બેસો બા. આમ જો બધાય બા ને ખવડાવો, છોકરીઓ બે લઈ જાઓ, બે માંથી બધાને થોડી થોડી, બે કેક માંથી. હાલો મોટી છોકરીઓ લઈ લ્યો. હા દઈ દે, બે આવી જોઈ, બે કેક બધાય બાને આવી જોઈ. એક જણી દ્યો, એક હાથેથી હાથેથી હાથે ચાલુ કરી દો, એમ ન મેળ પડે. છેલ્લે ને થોડીક એના આ છોકરાઓ બે હાટું છેલ્લે આટલી આટલી રાખ, છોકરીઓને આવી જોઈ હો બધાને. ચાલો હવે અમે બધા જમી લઈ, બધાને જય સ્વામિનારાયણ. હાલો હવે જમી લઈ. હાલ આજે આ જુનાગઢ થી અમને પ્રસાદી ભરી દીધી હતી, બધાને આપી અડધો હજી રાખો. હજી આ બોક્સ ભર્યા છે, આટલી બધાય ખાધી, બધાય ખાધી તો હજી બોક્સ ભર્યા છે.
હા, બે ફોન બા બચારા અડધે અડધું બટકું આપી દીધું. થાકી ગયા બધું ખોઈ ખોઈ ધરીડી.
કાંઈ વાંધો નહીં. ચાલો બધાને જય સ્વામિનારાયણ. આશ્રમમાં સૂનું સૂનું હતું, રોનક આવી ગઈ જો બધાના આશીર્વાદથી. અને યાત્રાના દાતા શ્રી ગુણવંતભાઈ ભગવાન ખૂબ સુખી રાખે. અને અમે તો જો કે રોજ ભગવાનને પ્રાર્થના કરશું જ, અમે હંમેશા તમારા માટે તમારા ઋણી રહેશું કે તમે આટલા બાને યાત્રા કરાવી. ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને ભગવાને કોઈને લક્ષ્મી આપી હોય ને એવું કેવું કરાવી હોય ને યાત્રા હજી આવા બાને, તો મન કહેજો, તમ તાર મન થાક નથી લાગતો સેવા કરવામાં. તો મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચાલો બધાને જય સ્વામિનારાયણ.